Bhavnagar શહેરના કુંભારવાડા વિસ્તારમાં મોતી તળાવ સહિતના વિસ્તારોમાં પીવાના પાણી અને ડ્રેનેજ સહિતની સમસ્યાઓ સદાના માટે સળગતી જ રહે છે. આ વિસ્તારના લોકોની રાવ સાંભળવા માટે કોઈ જ વ્યક્તિ તૈયાર નથી અને લોકોના પ્રાણ પ્રશ્નોનો કોઈ જ ઉકેલ નથી આવી રહ્યો, જેના કારણે નર્ક જેવી સ્થિતિ વચ્ચે લોકો જીવન જીવવા મજબૂર બન્યા છે. આ વિસ્તારમાં પીવાના પાણીની સમસ્યા સદા અકબંધ રહે છે, ત્યારે હવે પીવાના પાણીની સાથે સાથે જ ગટરને લગતા પ્રશ્નો પણ આમ બન્યા છે. મોતી તળાવ સ્થિત શેરી નંબર 6 અને 7માં લાંબા સમયથી ભૂગર્ભ ડ્રેનેજની લાઈનો ચોકઅપ થઈ જતા ડ્રેનેજના મેઇન હોલમાંથી ગટરનું અત્યંત દૂષિત પાણી તથા કચરો રોડ ઉપર વહી રહ્યો છે. હવે આવી અતિ ગંભીર સમસ્યા સંદર્ભે સ્થાનિક લોકો દ્વારા મહાનગરપાલિકાના કમિશનર, મેયર તથા ડ્રેનેજ વિભાગના અધિકારીઓને વારંવાર લેખિત તથા મૌખિકમાં રજૂઆત કરી છે. આ ઉપરાંત સ્થાનિક કોર્પોરેટરનું પણ અહીંયા લોકોએ ધ્યાન દોર્યું જ છે અને આમ છતાંય આ પ્રશ્નોનો આજ દિન સુધી કોઈ જ ઉકેલ આવ્યો નથી. લોકોએ જણાવ્યું છે કે જ્યારે ફરિયાદ કરવામાં આવે ત્યારે અધિકારીઓ અને ડ્રેનેજ વિભાગના કર્મચારીઓ માત્ર સમસ્યા નિહાળી પરત જતા રહે છે. ગટરો રોડ ઉપર ઉભરાવવાના કારણે લોકોને વાહન ચલાવવા તો દૂર, પરંતુ પગપાળા પસાર થવું પણ હવે મુશ્કેલ બન્યું છે. સતત ઉભરાતી આ ગટરોના કારણે વિસ્તારના લોકોનું જાહેર આરોગ્ય પણ જોખમમાં મુકાયું છે. લોકો આ પ્રદૂષણના કારણે બીમાર પડી રહ્યા છે. ખાસ કરીને વૃદ્ધ વ્યક્તિઓ તથા બાળકો મચ્છર અને માખીજન્ય રોગોનો ભોગ બની રહ્યા છે. ત્યારે આ વિસ્તારમાં આવી સળગતી સમસ્યાનો ઉકેલ ક્યારે આવશે તે ખરેખર કુદરત જ જાણે એવું લાગી રહ્યું છે. આ વિસ્તારમાં લઘુમતી સમાજની વસ્તી સૌથી વધુ હોય અને આગામી દિવસોમાં રમઝાન માસ પણ નજીક આવી રહ્યો છે, ત્યારે લોકોને ઉભરાતી ગટર અને નરકાગાર જેવી સ્થિતિમાંથી સત્તાધીશો સત્વરે મુક્ત કરે એવી લોકમાંગ પ્રબળ બની છે. સાંભળીએ કુંભારવાડાના પીડિત સ્થાનિકોની વ્યથા.
ઓકે, તમારું નામ બેન?
હા, રસીદાબેન બોલું છું, શેરી નંબર 6. આ અમે તળાવમાં રહી છીએ, ગરીબ માણસ છીએ એટલે ધ્યાન નહીં દેવાનું કાંઈ. આ દર સરકારી હોસ્પિટલમાં અમારા માણસોના બચ્ચા કેટલા કેટલા છે, તમે મારી હારે હાલો, દેખાડું તમને. આ બધાને ઝાડા ઉલટી થઈ ગયા છે. આ મહિના દિવસથી પ્રોબ્લેમ છે, જેવા તેવા હરિયા મારી વયા જાય છે.
ગટરનું પાણી.
અને આજે અમે ગટરનું પાણી પીધું છે. તમે કયો તો, નકર હવે તમે અમને ચોખ્ખું પાણી આપો છો કે નથી આપતા?
અત્યારે સમસ્યા શું છે બેન?
ગટરની. ચારે કોર આખું મોતી તળાવ ભરેલું છે.
એકય ગટર લાઈન એમ નથી કે ખાલી છે, એકય ગટર લાઈન ખાલી નથી કે બધી હચો હચ ભરેલી છે. આમાં અમારે રોજા રાખવા, નમાજ, અમારે રમજાન મહિનો આવે, કાંઈક ધર્મનો તો વિચાર કરો તમે.
ક્યાં ક્યાં રજૂઆત કરાવી હતી બેન?
બધા અહીંયા લખાવો, અહીંયા લખાવા જાય છે તો બસ આવે છે ચાવડી ગેટ મ્યુનિસિપાલિટી ઓફિસે લખાવી તો કે હા આવી જાહે, લખાવી તો કે હા આવી જાહે, બસ હા હરિયા લઈને આવે જાણે ગટર સાફ કરવા, પણ આનું કાંઈ નિકાલ થતો જ નથી, કાંઈ નિકાલ નથી થતો. છેલ્લા 2 મહિના હવે અમારે ક્યાંક જવું પડશે મેન ઓફિસે.
તમારી માંગ પૂરી નહીં થાય તો શું કરશો બેન?
બીજા શું સાહેબ, અહીંના જે હશે ને મેન ઓફિસ, મ્યુનિસિપાલિટી ઓફિસની જે મેન હશે ને ઈ, અને મત લેવા આવે, અમે ખુશી ખુશી લઈ લે. હું ખુદ જાઉં છું 10-10 બાયુને લઈને મત દેવા, તો મારું ન સાંભળવાનું? હું ખુદ મારા આખા ખાતાની 10 બાયુ લઈને મત દેવા જાઉં છું.
ઓકે હાલો, ઓકે હાલો બેન. શું નામ તમારું?
ગુલશનબેન.
ગુલશનબેન, કઈ જગ્યાએ રહો ને કેવી રીતે તમારે નુકસાન થયું?
આ અહીંયા ગટરના પાણીમાં પડીને હાથ ભાંગ્યો.
કેટલા દિવસથી થયા બેન?
15 દીથા, 15-10 દી થયા.
આ 10 દી થયા. શેરી નંબર 7.
ઓકે હાલો હો.
મારું નામ મુમતાજબેન,
મુમતાજબેન, કઈ જગ્યાએ રહો ને શું બનાવજો?
શેરી નંબર 6, બોરડીવાળો ખાંચો. બધી ગટર લાઈન ભરેલી છે, કોઈ જગ્યાએ પાણીનો નિકાલ થતો નથી. છોકરાઓની નિશાળ ઊંચા પડે છે. અત્યારે રમજાન મહિનો આવે છે. આ બાયુ જો ઉમરામાંથી પડી પડીને હાથ પગ ભાંગ્યા છે આ ગટરના પ્રોબ્લેમના કારણે.
ક્યાં ક્યાં રજૂઆત કરાવી હતી બેન?
બધી જગ્યાએ જ્યાં કીધું કે અહીંયા લખાવા જાવ તો અહીંયા ગયા, અહીંયા લખાવા જાવ તો અહીંયા લખાય, બધે ગયા છે.
ઓકે.